મહારાજ, કાલે સાંજે ભાઈનો ફોન આવ્યો હતો કે બ્રિજેશભાઈ, વરસાદનું વાતાવરણ છે, શું કરશું, કે ભજન કરશું કે કેમ? પછી અમારા રોનકનો ફોન આવ્યો ભુવાજીનો, મને કે બ્રિજેશભાઈ, આપણે દેવ પૂજીએ છીએ, પથ્થર નથી પૂજતા, તમે તમારે મોજ કરો, ભજન પતશે ત્યાં સુધી વરસાદ નહીં આવે બાપ. કારણ કે એમ કે જેના કોખી આંબલી વાળો ગોગો રમતો હોય બાપ, અને એના વેણ હોય ત્યારે એમ કે વરસાદ ગમે તેવો, એમ કે આકાશમાં કાળી વાદળ જામી હોય દીગુભા, બારે મેઘ ખાંગા થયા હોય બાપ, આકાશમાં કાળી વાદળી જામી હોય, બારે મેઘ ખાંગા થયા હોય, આકાશમાં એક તારલિયો ના દેખાતો હોય બાપ, પણ એમ કહેવાય ને કે જે અંતરના નાદથી ગોગાને પૂજતો હોય બાપ, આંબલીવાળા ગોગાના એમ કે ભુવાજી છે મારા રોનકભાઈ. એક વખત કીધું કે ભાઈ, આપણે દેવને પૂજીએ છીએ, પથ્થર નથી પૂજતા, તમારે ભજન પતે ત્યાં સુધી વરસાદ ના આવે, એવો એમ કે ગોગાનો પ્રતાપ છે એના. એ અમારા રોનકભાઈ માટે એક વખત જબરજસ્ત તાલી વધારી આપણે ભાઈને. બહુ સરસ અમારા નિખાલસ અને સરળ સ્વભાવનો ભાઈબંધ છે. જય હો અમારા.